મફતમાં મજા ને હિમાલય ધજા. દીકરા તારી માને કે છે રવિવારે રજા. સનસેટ પોઈન્ટ જોવા આવ્યા અને ડાયરેક્ટ બટકાઈ ગયા. દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થયો એ આ એક ભાઈએ ભોગવ્યો. અને તારા બીજા લગ્ન થયા ને તે પાર્ટી દીધી ને, હું તો એમ કહું દર વર્ષે તારા લગ્ન થાય અને તું અમને આવું ને આવું ખવડાવતો રહે. ચાર હજાર દીધા ને, ખાવામાં જે હરમ રાખે ને એની માના હમ છે. આને સ્ટીમ રાઈસ કે આપણો ભાત છે સાદો, ઇંગ્લિશમાં લખી નાખે ને મોંઘું થઈ જાય. अर्बुदाचल की पावन धरा पर आबू रोड नगर में आपका हार्दिक स्वागत। સરકારી અંગ્રેજી શરાબ કી દુકાન. તો જો ભાઈ, ગુજરાતમાં આવી દુકાન નથી. તો મિત્રો, આબુડીની યાત્રા શરૂઆત થઈ ગઈ છે. મસ્ત હિલ સ્ટેશનનો રોડ ચાલુ થઈ ગયો. ચલ ભીડો, અબ mount Abu કા અસલી રાસ્તા દિખાતા હું, જન્નત હે મેરા ભાઈ, દેખ લે. ટાઢો ટાઢો વાયરો વાયો પણ નીકળી જીજે જીજે ચાલે છે. આમાં રાજસ્થાનમાં હે પણ આરજે નું ક્યાંય પાસિંગ જ નથી. એનું શું કારણ હે?
વેલા મોડું હોય ગુજરાતમાં ફેરવી લેવાનું.
ગુજરાતમાં ન ભરે વિજયભાઈ, આ તો રાજસ્થાનમાં જ રહે, કારણ કે ઓલી દુકાન નડે ગુજરાતમાં ભરવામાં. તો ચાલો મિત્રો, અત્યારે વચ્ચે અમે આબુ હોલ્ટ કરવાના છીએ અને આબુ ખાસ અમારા સુપર ફોર્ટીન ચાલીસ મિત્રો અમારી રાહ જુએ છે. સસ્પેન્સ હતું, તમને કહી દઉં કે ગુજરાતભરમાંથી અમારા કેટલાક એવા મિત્રો છે, દરેક સિટીની અંદર એક એક રહે છે અને આખા ગુજરાતમાં ફેલાયેલા છે અને ઓનલાઈન જ બધા મળેલા છે મિત્રો. પણ છેલ્લા પાંચ સાત વર્ષથી અમે એકદમ એટલા હેલ્પફુલ એકબીજાને થઈએ કે એકબીજાની સાથે બધાને મજા આવે, એટલે વર્ષે અમે એકાદી ફેર મળીએ છીએ. બધા જ મિત્રોને હું તમને મળાવીશ. હમણાં હે ને એક જબરજસ્ત રિસોર્ટ રાખ્યો. ઓનલાઈન રિસોર્ટનો ભાવ અત્યારે દસ હજાર રૂપિયા એક એક રૂમના છે, બરાબર.
આનાથી આના આનાથી
આપણે હજી એક લોન ભલે વધારે લેવી પડે પણ કંઈક કંઈક મજા કરી લેવાય, એટલે આપણે ચાર હજાર રૂપિયામાં ત્રણ ટાઈમ જમવાનું અને ચોવીસ કલાક રોકાવાનું, એવો જબરજસ્ત રિસોર્ટ છે.
હા હા
દસ હજાર રૂપિયા ભાવ હોય એનો ચાલુ દિવસોમાં, પણ અમે બે મહિના પહેલાં બુક કર્યું હતું એટલે ચાર હજાર રૂપિયામાં પડ્યો છે. તો અમે કોઈ દી આવા મોંઘામાં રોકાણા નથી, પણ એમ થાય કે હાલો ને કંઈક થોડાક આપણે કમાઈએ એટલે આપણી વાહે વાપરીએ, બાકી હપ્તા તો આખી જિંદગી ભરવાના જ છે. જો હવે હે ને આબુનો ગેટ આવી ગયો ભાઈ. અર્બુંદાચલ પ્રતિષ્ઠાતા શ્રી ઋષિ વશિષ્ઠ દ્વાર. અને આ હે ને ગૂગલની આવિષ્કારી શોધ પણ ખરેખર બહુ કામ આવે. જ્યાં રિસોર્ટે જવાનું હે ને એનો માર્ગ નાખી દીધો. જરા કંઈ ભૂલ થાય ને તો ગૂગલવાળી બાઈ રેડું નાખે, એ એમણા નહીં, એમણા નહીં, એમણા નહીં, કે ડાબા જાવ, ડાબા જાવ. અહીંયા છે ને પૈસા લઈને એન્ટ્રી આપે. હા,
અહીંયા ઢોરને ખાવાની નહીં
છે.
આ ઢોળતા ભાઈ નિરંતર બધે ખાય જ ને, ટ્રેક્ટર જાય જો.
પણ ટ્રેક્ટર આપણા જેવું,
એ પણ જોઈ લે જાય લે આવે ઉડતું ઉડતું.
નિર્ણય આપણા જેવી
હવે આપણે અહીંથી મળવાનું છે, જરાક બાઈને પૂછવા દે, જરાક વાર છે હજી ભાઈ. ટેણે ટેણે ટેણે.
સામે દેખાય.
વાહ મસ્ત હો ભાઈ, ડુંગરા ઉપર હે રિસોર્ટ, જોરદાર દેખાય છે.
રિસોર્ટ આપણો છે, હોય જ ને.
આપણો એટલે ચોવીસ કલાક પૂરતું જ એક જ રૂમ હો, આખો રિસોર્ટ નહીં. જો ફોન આવી ગયા અમારે ત્યાંથી મિત્રોના. તો ચાલો આપણા રિસોર્ટનો સ્ટાર્ટિંગ રોડ તો મસ્ત દેખાય હો ભાઈ, અને સામે જો બિલ્ડિંગ દેખાય ને તો જબરજસ્ત રિસોર્ટ છે ભાઈ સ્ટર્લિંગ. જો ઝાડવા એ હે ને અહીંયા હરખા ઉગે કે કાપે આમ કે ઉગે જવા ભૂરા?
એ કાપી નાખે.
હા રિસોર્ટ વાળા કહેવાના હે કે આ કોણ આવ્યા છે? સ્ટર્લિન mount Abu welcome મિત્રો, આ ગયે હમ સ્ટર્લિન પે. હે ભાઈ આ લુગણા રાતા પહેરા એટલે માણસ હોટલનો લાગે. એ ક્યાં જવા દે ભાઈ, કિધર જવા દે ભાઈ? દબા દે, ઇધર દબા દે. નમસ્તે, કિધર જાને કા હે હમકો? ઇધર ચાલો.
વાતાવરણ ઠંડુ છે હો ભાઈ.
વાહ હેડા પડે હો પાણીના. જો આ કંપની બેઠી આપણી બધી. એ જોઈ લે જમાવટ.
કેમ છો મિત્રો, મજામાં ને? અત્યારે અમે બધા માઉન્ટ આબુની અંદર ભેગા થયા છે. મોજે ગુજરાતનું આખું ગ્રુપ, બરાબર ના?
ઓલી બાજુ જોઈને બોલજો, નકર અવાજ નહીં આવે, ભેગા ભલે આવે.
તો તો યાર ના ચાલે આવું તો.
ના ના એટલે આવશે આવે, મજાક કરતો.
પણ બે સાઈડનો બે બે બાજુનો કેમેરો છે ને, રેડી છે ને? રેડી યાર.
તો મિત્રો આવી ગયા છે આપણે બાબુ કાકા પાસે અને સૌથી પહેલાં આવીને બાબુ કાકાને પગે લાગ્યા, કારણ કે હે ને આના આશીર્વાદ હે ને વરહદી વરહદી હાલે એટલે દર વર્ષે આવવું પડે લાગવા.
સાષ્ટાંગ સાષ્ટાંગ પ્રણામ કરે.
બાકી આ બધા અમારા મિત્રો હે ને અત્યારે મળી લીધું. આ બધી હે ને એવી આઈટમો હોય કે એક ફેરામાં આનો ઇન્ટ્રો ન થાય, ધીમે ધીમે કરાવશું. હાલો પહેલાં વસૂલ કરવા જઈએ કાકા.
વસૂલ કરનો એ તો કરી દેવાના.
ચાર હજાર દીધા ને, ખાવામાં જે હરમ રાખે ને એની માના હમ છે, બરાબર? ફૂલ ખાજો. આ બીજી ફેર ના પાડી દેવા જોઈએ કે એ ગ્રુપ આવે તો આપણી પાસે જગા નથી, બરાબર? એટલે આ અમારા હે ને ઇવેન્ટ ઓર્ગેનાઇઝર છે, બધું ફંડિંગ આ ભાઈએ કર્યું, બરાબર? દોઢ લાખ રૂપિયાનો ખર્ચો થયો એ આ એક ભાઈએ ભોગવ્યો, અને એટલા માટે ભોગવ્યો કે આ બધા મિત્રોએ થઈને એનો હક પણ કરી દીધું હે, એટલે એની એ બધાને પાર્ટી આપી છે. ચાલો જમવા જઈએ. તો જમવામાં શું છે ને એ પહેલાં જોઈ લે જરાક. આ બધા સંભારા છે, ગાજર ને ડુંગળી ને મરચાં ને આ શું છે દહીં જેવું છે કંઈક, આપણે બહુ ખબર ના પડે. મકાઈ, ચીઝની આઈટમો છે. અલમાઈભાઈ ઘેરે ખાતા હોય એટલું જ ખાજો.
હા, લડી ના લેતા કે આ શું છે? સૂપ.
સૂપ છે.
સૂપ સાપ પીજો સૂપને. હા, શું કહે? આલુ પોરિયલ મટર પનીર. વાહ ભાઈ વાહ.
દાલ મખની.
ચીલી ચીલી મિલી તરકરી. બંધ કરો ભાઈ, ઠરી જાય. આ શું છે? દાલ મખની. વાહ ભાઈ વાહ. Steam rice. આને સ્ટીમ રાઈસ કે આપણો ભાત છે સાદો. ઇંગ્લિશમાં લખી નાખે ને મોંઘું થઈ જાય. આ રોટલી, આ કોકોનટ હલવા. હા, હવે મીઠાઈ એવી કે કઈ છે અહીંયા કંઈક હજી સાય હોય કે કંઈક ઘણું બધું હે. હાલો દાબીએ ધીમે ધીમે. થોડા કેવું લાગ્યું જમવાનું? ઠીક છે
જમવા જમવાનું એકદમ જમાટો ભાઈ.
ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમને આમ ગરીબને આવી સારી હોટલમાં જમાડવા લઈ આવ્યા, અહીંયા રોકાવાનું કરી દીધું અને એટલો ખર્ચો અમારા હાટું કર્યો. આવા ભાઈબંધ ભગવાન બધાને દેજે. અને તારા બીજા લગ્ન થયા ને તે પાર્ટી દીધી ને, હું તો એમ કહું દર વર્ષે તારા લગ્ન થાય અને તું અમને આવું ને આવું ખવડાવતો રહે મારા ભાઈ. રાજભાઈ, તો જમણવાર પૂરો થયો. આ આ ભાઈ છે ને લગભગ દહક ફેરે ઠામ લેવા આવ્યા, એટલા ખાલી કર્યા છે જીતેન્દ્રભાઈ. હા, ઓલો ભાઈ પાંચમી ફેરે લેવા ગયો, ક્યાં આ રહ્યો? હા ભાઈ, ઘેરે ખાતા હોય ને એથી થોડુંક જાજુ ખવાય, પૈસા દીધા હોય એટલે કંઈ આઠ ના વરાય. હવે
આટલું પૂરું કરી દેવાનું, પટી ગયા.
આને હે ને પાંચક ફેરા કર્યા ભાઈએ ઠામ વાસણ મૂકવાના. તો જોઈ લ્યો ડિસ્પ્લે ઉપર અમારા પ્રમુખ સાહેબ બી કેનેડા છે ને, એટલે આવી નથી ગયા, એટલે એને આવું ભગાણી એવી કે જલ્દી આબુ ભૂગી જાઓ. બોલો બોલો પ્રમુખ સાહેબ.
મોજે moje Gujarat છે ને ભાઈ. મિત્રો વગર બધું અધૂરું છે ભાઈ, એ તો લાગે હો.
કેનેડા કોઈને જવું હોય ને તો હિતેશભાઈનો સંપર્ક કરજો.
હા મિત્રો, વચ્ચે એ પણ કહી દઉં કે ટ્રસ્ટેડ અને ગેરંટી ખાતરીબંધ જો કોઈને કેનેડા જવું હોય ને તો જો લાઈવ બતાવી દઉં. આ ભાઈ છે હિતેશભાઈ પટેલ, બરોડાથી અમારા મિત્ર, અને ત્યાં એ અહીંથી ઇન્ડિયાથી કોઈને જવું હોય તો એનો કોન્ટેક્ટ કરજો, એનો નંબર ડિસ્પ્લે ઉપર નાખી દઉં. ચાલો, આખું આબુ દેખાય. કેવો વ્યૂ કેવો લાગ્યો ભાઈ?
Sea view.
C view ના હોય આને, આને માઉન્ટેન વ્યૂ કહેવાય. દરિયા કાંઠે હોય ને સી વ્યૂ. હાલી નીકળે ક્યાંય કાઢ્યા જેવા નથી આને. મહેલ જેવી છે હોટલ એવો પણ. અહીંયા દુકાને નાખી દીધી આ લોકોને, લડી જ લેવો પણ બધે ધંધો કરી લેવો.
રણજીતભાઈ, હાલો રૂમમાં જઈએ હવે. હા ભાઈ, આમાં હે ને બે બે રૂમ હે ઓયડી જેવા, જોઈએ જોઈએ કેવા છે. વ્યૂ મસ્ત હો ભાઈ રૂમની સામે.
ભાઈ, તારો આ રૂમ છે.
આ આપણો ચોવીસ કલાક માટે આપણો રૂમ. ચાલો,
ના ના, અહીંથી.
વાહ, આ બાલ્કની વ્યૂ એમ.
ના ના.
વાહ, કઈ ઘટે નહીં હો ભાઈ. મફતમાં મજા ને હિમાલય ધજા. દીકરા તારી માને કે છે રવિવારે રજા. જો આખું આબુ દેખાય. તો હાલો હવે થોડોક દસ મિનિટનો રેસ્ટ કરી લઈએ, પછી સ્વિમિંગ પુલમાં લાભ લઈ આવીએ. ઓ એ ઊંડું હોય.
બહુ જોરદાર.
તો ચાલો મિત્રો, હવે એક અંડર વોટર શૂટ થઈ જાય. ચાલો, વન ટુ થ્રી. ચાલો, વન ટુ એન્ડ. તો ધબધબાટી બોલાવી નાવામાં. હવે માઉન્ટ આબુનો સનસેટ પોઈન્ટ બતાવી દઉં તમને. ચાલો, ત્યારબાદ રાત્રે માઉન્ટ આબુની બજાર જોશું અને પછી સાંજે અમારી આખી મિટિંગ છે, એના પણ થોડાક તમને મુદ્દાઓ કહીશ, મજા આવે એવા. તો અત્યારે તો જ્યાં જંગલ જાડી જેવું છે ને, મસ્ત રિસોર્ટ છે. અને જઈએ હવે આપણે રૂમમાં. અને બારે બાર અમારા જ રૂમ છે, એટલે ગમે એમાં કરી જાય ને તો વાંધો નથી આવે એમ, નકર એ સારું ધ્યાન રાખવું પડે, ડખા થઈ જાય. હા પ્રકાશભાઈ?
હાજી બાબુ.
ચાલો મિત્રો, હવે આપણે છે ને નાઈ આવ્યા એટલે આપણે છે ને વાળને હુકવવાના હોય. હવે આ બાથરૂમમાં હતું, પણ મારે તમને હે ને વિડીયોમાં બતાવવું હતું એટલે આપણે આમ ખેંચીને લાંબુ કર્યું. આમ હાલે જો આમ.
એટલે માથું આમ હલાવવાનું હોય કે આને હલાવવાનું હોય બાબુ કાકા?
હા,
આને હલાવવાનું હોય.
માથું હલાવો તો ચાલે.
બાથરૂમમાં છે ને નાવાની ફેસિલિટી એટલી બધી હોય ને કે ગરમ પાણી ઠંડુ પાણી કરતા આપણે આવડતું ના હોય એટલે એવી માથાકૂટ થાય. એટલે હે ને એમાં એટલા બધા નળ હોય ને કે ખબર ના પડે, એમાં હેઠે નળ ચાલુ કરવા જાય ને તો ફુવારા ચાલુ થઈ જાય. તો ફાઇનલી હવે આપણે રેડી થઈ ગયા છે અને જઈએ સનસેટ પોઈન્ટ.
ચલો હવે ગાડી લઈને જવાનું, હેડો.
આવું રાત થઈ ગયો બૂમ. પેલો ઓલા ઓશોની આવે ને એક રીલ્સમાં નથી મ્યુઝિક આવતું, ખુશી બઢતી જાની ચાહીએ જીવન.
હા હા.
આઠસો સિત્તેર લીધા.
સનસેટ પોઈન્ટ જોવા આવ્યા અને ડાયરેક્ટ બટકાઈ ગયા, કારણ કે આ ટિકિટ હે ને અમને એમ કે ફ્રી હે, એટલે આ ભાઈ લેવા ગયા.
હા, એકસો પચાસ.
એકના કેટલા લીધા? એકસો પચાસ રૂપિયા. મહેશભાઈ ખાલી સૂર્ય હાથમાં જોવાના.
અરે ભાઈ, સુરત જવાના પૈસા તો આપવા પડે ને યાર. સુરત આખી દુનિયા ચલાવે તો પછી.
અરે આ તો યાર ગામડે ફ્રીમાં મળે, આ તો બટકાણા. આ ખરેખર આ ખબર નથી, નકર આપણે માંથી ડાયરેક્ટ વયા જાત. મહેશભાઈ
અરે ઝાડ પર જોઈ લો.
ઝાડ ઉપર ચડીને જોઈ લે, સાચી વાત છે. ચાલો હવે બટકાણા તો આગળ વધીએ. આ ઘોડાના વારી અલગ હો પાછા. આ ઘોડા સવારીના કેટલા?
દો સો રૂપિયા.
દોસો રૂપિયા. ભાઈ
डेढ़ सौ रुपया देंगा,
આબુ છે, અહીં કાંઈ સસ્તું ના હોય ભાઈ.
ભાઈ આબુ હે ને અઘરું તો હે ભાઈ, પૈસા પૈસા જ લે બધે.
डेढ़ सौ रुपया देंगा પણ ડાયલોગ
એટલે ઘોડે બેહીને ના જવાય. ઘોડે હે ને મહેશભાઈ, હું પંદરક વર્ષ પહેલા એક ફેર બેઠો હતો પૈણો તે દીનો હે ને, ઘોડાને દેખું ને તોય ધ્રુજારી આવે. એટલે આપણે હે ને હાલીને જાશું, બરાબર રાજભાઈ? થોડોક આ ઠંડી ઉડી જાય. આ ટ્રોલીમાં શું છે નવું?
ચલો
એ બેહાડીને બેહાડીને લઈ જાય.
એમાં બેસી જવાનું. મેન્યુઅલ ગોરો
તો ચલો અપની ગાડી ચલ પડી હે mount Abu સનસેટ પોઈન્ટ. અને બહુ મસ્ત જગ્યા છે, કારણ કે હવે વખાણ કરવા જ પડે દોઢસોમાં મુંડાણા એટલે. તો ચાલો બતાવી દો તમને, તો ફ્રીમાં જોવા મળશે.
તો દ્રાક્ષ ખાટી તો કે પણ દ્રાક્ષ ખાટી ની કરી છે. ભલે ગમે
હા એ તો હવે સાચી વાત છે મહેશભાઈ, હવે એમ જ કરવું પડશે. તો ચાલો મિત્રો ફટાફટ પહોંચી જઈએ સનસેટ પોઈન્ટ ઉપર.
પબ્લિક બતા, પબ્લિક બતા.
બાકી જો સૂરજદેવ હાથમી ગયા તો આપણા દોઢસો ઓગળી જાય. ગાડી મેં આ જાઓ, ગાડી મેં આ જાઓ ચચ્ચા. જો ભાઈ મારવાડીની મજા આવે. અદ્ભુત નજારો બતાવી દો મિત્રો, સનસેટ પોઈન્ટ mount Abu. ખરેખર ભાઈ મજા આવી જાય, ઠંડુ ઠંડુ વાતાવરણ અને સૂર્યદેવ પોતાના ઘરે જઈ રહ્યા છે. હવે આડો અવરો માર્ગ મેલી જાવું છે ઘર સીધું, અરે સહજ મળ્યું તે લીધું, અમે તો સહજ મળ્યું તે લીધું. દેખો ક્યા નજારા હે મેરા ભાઈ. જો ફ્રીમાં બતાવી દો મિત્રો, બધા અમારા મિત્રો એન્જોય કરે છે. હાલ નાસ્તા પાણીની મોજ મજા ચાલુ છે અને સનસેટ જોઈ છે બધા.
વાહ હિતેશભાઈ વાહ, ખરેખર જમાવટ છે. તો અહીંયા અમારો સનસેટ પોઈન્ટ થાય છે પૂર્ણ અને બધા મિત્રોએ ફોટોગ્રાફી કરી લીધી જમાવટવાળી, અને હજી જ એને થોડું ઘણું બાકી રહી ગયું ઊંચા આંગરા કરે છે સાહિલભાઈ. હવે આપણે જઈએ છીએ હોટલે.
રિસોર્ટ દ્વારા રાત્રે રાજસ્થાની મ્યુઝિકની વ્યવસ્થા કરવામાં આવે છે, એ પણ આપ નિહાળી શકો. આ રાજસ્થાની કોઈ બેન્ડ દ્વારા તેનું નૃત્ય સરસ મજાનું છે, એ રાજસ્થાની સંગીત સાથે તે કરી રહ્યા છે. થોડીવાર નિહાળ્યું પણ એમાં ન જામે, આપણે જામે ગરબામાં. એટલે રાજસ્થાની નૃત્ય મૂકી અને ગરબામાં જમાવટ લીધી અને રાજસ્થાની બેન પણ ગરબા કરવા લાગ્યા. થોડીક વાર પછી એને વિચાર્યું કે ભાઈ આપણું આમાં કામ નહીં, કારણ કે આ ગરબાવાળા આજુબાજુવાળાઓને રમવા દે નહીં, એટલે આવી દબાદબી થોડીક વાર બોલાવી અને પછી અમે ગરબા કરીને થોડીક વાર ડીજે ચાલુ કરાવ્યું અને એમાં મોજ કરી.
કૃષ્ણા, કૃષ્ણા.
તો આખા દિવસની આબુની મોજ લૂંટી અને સાંજે અમે બે ત્રણ કલાક માટે મિટિંગ કરીએ છીએ, જેની અંદર આખું વર્ષ દરેક મિત્રોનું કેવું રહ્યું છે એ દરેક મિત્ર બધાની સમક્ષ રજૂ કરે છે અને બધાને મોજ કરાવે છે. તો ખરેખર આ બધા મિત્રોને મળીને ખૂબ આનંદ થયો અને કોઈ પણ જાતના માદક દ્રવ્ય વગર પણ નશો આવી જાય ને એવી આ મિત્રતાનો નશો છે ભાઈ. એટલે જે મજા આવી આબુમાં એ ખરેખર ખૂબ મોજ લીધી અને મિટિંગમાં બાર વાગ્યા સુધી તો ચર્ચા કરી, પછી ના ધરાણા, પછી રૂમમાં બેઠા અને રૂમમાં પણ થોડીક વાર ગપ્પા મારી અને સૂઈ ગયા. સવારમાં ઉઠીને બધા જ પંખીડા ઉડી ગયા પોતપોતાને ઘરે. તો નવા વીડિયો જોવા માટે જોડાયેલા રહેજો મોજે ગુજરાતની સાથે. આજે મોજ, કાલે મોજ, રોજે રોજ મોજે મોજ, moje Gujarat.